હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, જય શ્રી કૃષ્ણ. આજે હું તમારી રિક્વેસ્ટથી ગુજરાતી કઢી બનાવું છું. એના માટે વન એન્ડ હાફ કપ દહીં લીધું છે. દહીં મારું ઘરે જ બનાવેલું છે. એની સાથે વન ફોર્થ કપ ચણાનો લોટ નાખવાનો અને સારી રીતે મિક્સ કરી દેવાનો. આવી રીતે ચણાના લોટને મિક્સ કરી દેવાનો દહીં સાથે, જેથી ગરમ પાણી એડ કરીએ ત્યારે ચણાના લોટમાં કણી ન પડે એટલા માટે. હવે એને સરખી રીતે મિક્સ કરી દેવાનું વિસ્કથી કે પછી છાશ વલાવવાનું જે વલોણું આવે એનાથી. દહીં મિક્સ થઈ જાય એટલે એની અંદર મસાલા કરી દેવાના. તો અહીંયા મેં એક ટેબલ સ્પૂન ધાણા પાવડર નાખ્યો છે, બે ટેબલ સ્પૂન ગોળ નાખ્યો છે. ગુજરાતી કઢી તો ગોળ વિના બને જ નહીં ને. પાછું ફરીથી એને મિક્સ કરી દેવાનું. તમારી પાસે ટાઈમ હોય તો બે ચાર કલાક માટે ઢાંકીને રહેવા દેવાનું. અહીંયા મેં કઢી વઘારવા માટે મોટું તપેલું લીધું છે. એની અંદર એક ટીસ્પૂન ઘી નાખ્યું છે અને એક ટીસ્પૂન તેલ નાખ્યું છે. ઘી તેલ ગરમ થાય એટલે એની અંદર અડધી ટીસ્પૂન જીરું નાખ્યું છે, એક ટુકડો તજનો નાખ્યો છે. જીરું ચટકી જાય એટલે વન ફોર્થ ટીસ્પૂન હિંગ નાખી દેવાની અને આઠથી દસ કઢી પત્તા નાખી દેવાના. ત્યારબાદ કઢી માટેની છાશ આપણે વલાવીને મૂકી હતી ને, એ થોડી ચમચાથી ચલાવી અને નાખી દેવાની, કારણ કે મેં ત્રણ ચાર કલાક પહેલાં બનાવ્યું હતું મિક્સર. લોટનો ભાગ નીચે બેસી જાય તો ચમચાથી ચલાવીને નાખવાનું. એની સાથે અઢી કપ બીજું પાણી મેં એડ કર્યું છે. તમને કઢી થોડી જાડી પસંદ હોય તો એક કપ પાણી ઓછું નાખવાનું. મારા ઘરમાં થોડી પતલી કઢી ભાવે એટલે હું થોડુંક પાણી વધારે નાખું છું. પછી ઉકાળશું એટલે થોડી ઘાટી તો થઈ જ જવાની છે. અહીંયા મેં એક ટીસ્પૂન નિમક નાખ્યું છે, તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો. એની સાથે તીખાસ માટે બે લીલા મરચાં નાખ્યા છે. હવે કઢીમાં એક ઉભરો આવે ત્યાં સુધી તમને ચલાવતું રહેવાનું, તો છાશ અને પાણી અલગ ના થઈ જાય એટલા માટે. અહીંયા હું અડધા લીંબુનો રસ નાખું છું, કારણ કે દહીં મારું ખાટું નથી એટલે. ગુજરાતી કઢીને ખાટી મીઠી કરવા માટે લીંબુ અને ગોળ જરૂરી છે. એક ટેબલ સ્પૂન ગોળ મેં બીજો પણ એડ કર્યો છે. અડધા લીંબુની સામે ત્રણ ટેબલ સ્પૂન ગોળ નાખ્યો છે. કઢીમાં એક ઉભરો આવી ગયો છે એટલે હવે એની અંદર લીલા ધાણા નાખી ગેસની ફ્લેમને મીડિયમ કરી અને વીસથી પચીસ મિનિટ માટે ઉકળવા દેવાની. ચમચો આવી રીતે તપેલામાં મૂકી દેવાનો એટલે ઉકળ્યા કરશે, કઢી બિલકુલ પણ ઉભરાશે નહીં. ગુજરાતી કઢી ખાવી કોને પસંદ છે મને કોમેન્ટ કરજો ને તમે મારે વીડિયો ક્યાંથી જુઓ છો એ પણ મને કોમેન્ટમાં લખજો. આજે મેં પ્લેન કઢી બનાવી છે, પણ હું કાંદાની, ટમેટાની, ગોવારની, ભીંડાની એવી અલગ અલગ ટાઈપની કઢી બનાવું છું. તમને એ રેસીપી જોઈતી હોય તો કોમેન્ટ કરજો. કઢી રેડી થઈ ગઈ છે, આવી જાઓ જમવા. Thank you for watching.